તો નમસ્કાર મિત્રો, આજના નવા એક વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ કાલ ભૈરવના મંદિરે. જી હા, જે ગુજરાતમાં માત્ર એક જ છે. જી હા, કાલ ભૈરવનું શિખરબંધી માત્ર ગુજરાતમાં એક છે. તે મંદિરના આપણે દર્શન કરવાના છે અને એક્ઝેક્ટલી આ મંદિર ક્યાં આવેલું છે, આ ઉપરાંત મંદિરનો ઇતિહાસ પણ આપણે જાણીશું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાય. ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. શરૂ કરીએ આપણે આ વિડીયોની સફર.
તો આ મંદિરના દર્શન કરવા માટે આપણે નીકળી ગયા છીએ સાબરકાંઠાના ઈડર તાલુકાના બોલુન્દ્રા મુકામે, જ્યાં ઈડરથી આ જગ્યાનું અંતર માત્ર 21 કિલોમીટર છે. અને આજે આપણે આ શિખરબંધી મંદિરના દર્શન કરીશું. મંદિરે પહોંચવા માટે તમે પ્રાઇવેટ વાહન અથવા સરકારી બસમાં પણ જઈ શકો છો અને ત્યારબાદ તમે દર્શન કરી શકો છો. હવે
તો મિત્રો, આપણે બોલુન્દ્રા મુકામે આવી ચૂક્યા, જ્યાં કાલભૈરવનું મંદિર છે. તે બોર્ડ પણ જોઈ શકો, અહીંયા 225 વર્ષ પૌરાણિક સિદ્ધ મૂર્તિ શ્રી કાલભૈરવ, કે 225 વર્ષ જૂનું મંદિર છે. ગુજરાતનું પ્રથમ કાલભૈરવનું શિખરબંધ મંદિર છે. કહી શકાય કે ગુજરાતમાં માત્ર એક જ એવું મંદિર છે જે શિખરબંધી હોય, જે બોલુન્દ્રામાં આવેલું છે. વિશેષ દિવસોની પણ નોંધ અહીંયા કરવામાં આવી છે. તારીખ 14 ભૈરવ જયંતિ રવિવાર અને મંગળવાર વિશેષ દિવસ છે. અને મારી પાછળ તમે જોઈ શકો, બતાવો, આ સામે તમે મંદિર જોઈ શકો છો, એ કાલભૈરવનું મંદિર છે. હવે આપણે મંદિરના દર્શન કરીએ અને મંદિરનું પરિસર પણ બતાવીને મંદિરનો ઇતિહાસ પણ આપણે જાણીએ. તો ચાલો હવે આપણે દર્શન કરી લઈએ. આપણે મંદિરની બિલકુલ નજીક આવી ચૂક્યા છીએ. સામે તમે મંદિર જોઈ શકો, અહીંયા બોર્ડ પણ મારેલું છે, kal bhairav mandir, ગુજરાતનું પ્રથમ kal bhairav mandir જોઈ શકો છો. આ મંદિરનું મુખ્ય બહારનું પરિસર તમને જોવા મળશે. મંદિરનો બહારનો વિસ્તાર તમે જોઈ શકો છો, અહીંયા આ પ્રકારે છે. અહીંયા તમને આ પ્રકારે જોવા મળશે. અને હવે આપણે મંદિરના દર્શન કરી લઈએ. અત્યારે આપણે ઊભા છે કાલભૈરવ મંદિરના બિલકુલ સામે. આ સામે મંદિર છે અને આ મંદિરનો બહારનું પરિસર તમે જોઈ શકો છો. અહીંયા કહી શકાય કે નિઃશુલ્ક આરોગ્ય કેન્દ્ર પણ તમને જોવા મળશે, જે દર રવિવારે સવારે 9થી 12 વાગ્યા સુધી ચાલુ હોય છે, જ્યાં તમારે આરોગ્યલક્ષી તમારે કોઈ સેવા લેવી તો લઈ શકો છો. અને આ પ્રકારે તમારે અહીંયા કાલભૈરવ મંદિરનું સાહિત્યને પણ મળી રહેશે, તમારે જો લેવું હોય તો. અને હવે આપણે મંદિરના દર્શન કરી તમને મંદિરના દર્શન કરાવી દઈએ. મિત્રો, સામે છે કાલભૈરવનું મંદિરનું અંદરનું ગર્ભગૃહ. ચાલો હવે તમને મંદિરના અંદરથી દર્શન કરાવી દઉં. તો જોઈ શકો છો, આ મંદિરનું અંદરનું બાંધકામ કંઈ આ પ્રકારે તમને જોવા મળશે. ઉપરનો શિખર ઘુમ્મટ કંઈક આ પ્રકારે છે અને 225 વર્ષ જૂનું આ મંદિર છે. અહીં તમારે દાન વાન કરવું હોય તો પણ કરી શકો છો. હવે આપણે મંદિરના કહી શકાય કે કાલભૈરવના તમને દર્શન કરાવી દઈએ. તો મિત્રો, જોઈ શકો છો, સામે છે કાલભૈરવનું મૂર્તિ તમને જોવા મળશે કાલભૈરવની. તે આપણે તેમના તમને દર્શન કરાવી દઈએ. જોઈ શકો છો, 225 વર્ષ જૂનું મંદિર છે અને અહીંયા ઉપર પણ બોર્ડ મારેલું છે, બતાવી દઉં તે પણ. કાલભૈરવનું મંદિર ધજા શિખર પ્રતિષ્ઠા મહોત્સવનું છે. ગુજરાતનું પ્રથમ કાલભૈરવ શિખરબંધી મંદિર તમને અહીં જોવા મળશે. તો જોઈ શકો છો, મંદિરના ટ્રસ્ટી સહિત કહી શકાય કે અહીંયા જે મેનેજર સેવા આપે છે મંદિરમાં, તેમની જોડે વાત. જી, આપનું નામ જણાવો, આ મંદિર કેટલા વર્ષ જૂનું છે અને શું છે મંદિરનો ઇતિહાસ?
મારું નામ છે ચૌહાણ રણજીતસિંહ ભૂપતસિંહ. હું અહીંયા મંદિરમાં મેનેજર તરીકે ફરજ બજાવું છું અને આ મંદિર લગભગ 200થી 250 વર્ષ પુરાણું છે. જ્યાં કાલભૈરવ દાદાની મૂર્તિ અંદર સ્થાપિત છે, એ મૂર્તિ લગભગ 275 વર્ષ થઈ ગયા, બરાબર. અને આ ગુજરાતમાં કાલભૈરવનું પ્રથમ મંદિર છે. ગુજરાતમાં બીજે કોઈ આ જગ્યાએ મંદિર કાલભૈરવ દાદાનું મોટું આવેલું નથી. અને અહીંયા દાદાના વિશેષ દિન છે રવિવાર અને મંગળવાર. એ નવરાત્રિ નોમનું મોટું હવન થાય છે અહીંયા. કાળી ચૌદશનું મોટું હવન હોય છે અને કારતક વદ આઠમના દિવસ કાલભૈરવ જયંતિ ઉજવીએ છીએ. ત્યાં મોટા સારા સારા કલાકારો લાવી અને ભૈરવ જયંતિનો પ્રોગ્રામ કરીએ છીએ અમે. અને દાદાનો બહુ માન, જે માનતા રાખે એની માનતાઓ પૂરી થાય છે અને રવિવારે ઘણા હજારો દર્શનાર્થીઓ આવતા હોય છે.
આ મંદિરનું બાંધકામ છે જે એ કેટલા વર્ષ જૂનું હશે? એ જૂનું છે?
મંદિરનું જે આ જે મંદિરનું કામકાજ છે, બોધકામે જીર્ણોદ્ધાર 2008માં કરે છે.
હમ હમ.
અને બાજુમાં વાવ પણ
હા, એના
વાવ છે.
છે.
હવે બાજુમાં જે વાવ છે એ વાવને પણ 200 250 વર્ષ થઈ ગયા જે
એ કેટલી જૂની હશે?
એ વાવનો શું ઇતિહાસ?
મંદિર છે ત્યાં. વાવનો ઇતિહાસમાં એવું છે કે અહીંયા નવરાત્રિ નોમનું હવન ચાલતું હતું, એ સમયે ઘી ખૂટી ગયું તો મહંત અંદર બોળાબાવજીનો ફોટો મૂકેલો છે.
હમ. હમ.
જે બોળાબાવજી વાવમાં જે ફોટો છે અંદર જોજો, બરાબર.
હા હા હા, જોયું.
એ વખત ગામ લોકોએ કીધું કે બાવજી ઘી ખૂટી ગયું છે અને પબ્લિક સિટી વધારે છે, તો બાવજીએ કીધું કે વાવમાંથી લાવો ઉછીનું, અને બાજુ ખેડ ગામમાંથી મંગાવ્યું છે, એ ઘી આવે એટલે આપણે પરત કરી દઈશું.
હમ.
તો વાવમાંથી બે ડબ્બા લાવ્યા અને એની ઘીની પ્રસાદ ચાલુ કરી અને લોકોને પ્રસાદનું વિતરણ ચાલુ કર્યું. લોકો પ્રસાદ લઈને જતા હતા. ખેડથી જે ઘી આવ્યું 4 ડબ્બા, એમાંથી 2 ડબ્બા પરત કર્યા અને વાવમાં પરત કરી દીધા, પાછું આપી દીધું.
એટલે વાવની અંદર પાછા.
અને અત્યારે જ્યારે વાવમાં પાણી આવે એ સમયે આપણને ઘીની તોર દેખાતી હોય એવું આપણને દ્રશ્યમાન થાય કે ઘી જાણે ઘી ભરેલું હોય વાવમાં એવું લાગે છે આપણને અત્યારે.
હમ. હા હા, તોર ઉપર દેખાય છે.
હા, અત્યારે દ્રશ્યમાન થાય છે. એ આ મંદિરનો ઇતિહાસ.
Thank ધન્યવાદ. હા, આભાર.
અસ્તુ.
બિલકુલ બાજુમાં સમાધિ સ્થળ તમને જોવા મળશે. પરમ પૂજ્ય સંત શ્રી મહાત્મા મોતીવનજી બાપજી જે જૈન હતા, જેમણે આ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી અને તેમની આ સમાધિ સ્થાન તમને અહીં જોવા મળશે. પરમ પૂજ્ય શ્રી રતપુરી બાપજીની સમાધિ છે અને અહીંયા બટુક ભૈરવનું પણ મંદિર છે અને આ સમાધિ તમને સામે જોવા મળશે અને હનુમાન દાદાનું પણ તમને અહીં મંદિરના દર્શન થશે. અને બાજુમાં પણ અહીંયા મહાદેવનું શિવલિંગ તમને જોવા મળે. આ મહંત શ્રી બોરા બાવજી દ્વારા સ્થાપિત શિવલિંગ છે, જોઈ શકો છો, જેની સ્થાપના કહી શકાય કે મહંત શ્રી બોરા બાવજી દ્વારા કરવામાં આવી હતી.
મંદિરની બિલકુલ બાજુમાં વાવ આવેલી છે, જે કહી શકાય કે જે આ ઘી લાવવામાં આવ્યું હતું તે વાવ છે. તેની અંદર આપણે દર્શન કરવા જઈએ, વાવના તમને દર્શન કરાવી દઈએ. તો જોઈ શકો છો, પૌરાણિક વાવ છે. અહીંયા ચિત્રો પણ, ચિત્રો, અલગ અલગ ચિત્રો દોરેલા કઈ કઈ છે, કોતરવામાં આવેલા છે. અલગ અલગ વાવમાં પહોંચે પહેલાં તમને અલગ અલગ ચિત્રો જોવા મળશે. અને આપણે હવે જે વાવમાં આવી ચૂક્યા છીએ અને વાવની અંદર તમને ઠંડો એવો અહેસાસ થશે અને વાવમાં પાણી પણ તમને જોવા મળશે અને પૌરાણિક વાવ છે, જોઈ શકો છો. આ વાવ કંઈક આ પ્રકારે તેનું બાંધકામ જોવા મળે છે. અને અહીંયા કંઈ કંઈ જે પાણી અહીંયાથી ઘી લાવવામાં આવ્યું હતું ને પ્રતિષ્ઠામાં જે લોકો માટે જમવાનું બનતું હતું તેમાં આપવામાં આવ્યું હતું, તે જ આ વાવ છે. અને આ પ્રકારે અત્યારે તમને જોવા મળશે. પરમ પૂજ્ય કહી શકાય કે વિશ્વ વંદનીય કથાકાર મોરારી બાપુ પણ આ જગ્યાની મુલાકાત લઈ ચૂક્યા છે. 8/1/2020ના રોજ કાલભૈરવ દાદાના સાનિધ્યમાં તેમને હાજરી આપી હતી, જેમનો ફોટોગ્રાફ પણ તમને જોવા મળશે. પછી વિખ્યાત કથાકાર પરમ પૂજ્ય રમેશભાઈ ઓઝા પણ અહીંયા આ જગ્યાની મુલાકાત લઈ ચૂક્યા છે. અને તમને જોઈ શકો છો, આપણા જાણીતા અખબારો ગુજરાત સમાચાર અને સંદેશમાં પણ આ મંદિરના ઇતિહાસ અને સ્થાપત્ય વિશે માહિતી નોંધવામાં આવી હતી, તેના લેખ પણ અહીંયા મૂકવામાં આવ્યા છે. અને મંદિરનું બહારનું આ પ્રકારે તમને લોકેશન જોવા મળી શકે છે. બિલકુલ બાજુમાં તમને અહીંયા ગાર્ડન પણ જોવા મળશે, જ્યાં તમે આરામથી બેસી શકો તે માટે ગાર્ડનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. જોઈ શકો છો, સરસ મજાનું લીલુંછમ ગાર્ડન તમને અહીં જોવા મળશે, જ્યાં તમે આરામથી બેસી શકો તે વ્યવસ્થા અહીં કરવામાં. અત્યારે પાણી ગાર્ડનમાં છાંટવામાં આવી રહ્યું છે. અને અહીંયા સામે તમને ઓક્સિજન પાર્ક પણ છે. સામે જોઈ શકો છો, તે ઓક્સિજન પાર્ક છે, જોઈ શકાય છે કાલભૈરવ મંદિરના પરિસરમાં. અને સામે છે બિલકુલ મંદિર. ફાઇનલી મિત્રો, તમે આ મંદિરની મુલાકાત લેવા, દર્શન કરવા માગો છો તો હિંમતનગરથી 28 કિલોમીટર અને ઈડરથી 21 કિલોમીટરના અંતરે આ બોલુન્દ્રા ગામમાં આ મંદિર આવેલું છે, જે ગુજરાતનું એકમાત્ર શિખરબંધી કાલભૈરવનું મંદિર છે, જેના તમે દર્શન કરીને ધન્યતા પ્રાપ્ત કરી શકો. જો તમને આ કાલભૈરવ મંદિરનો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. Thank you.